ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ આરતી ઇન્ડસ્ટ્રીઝમાં શટડાઉન વચ્ચે સેટલરની લાઇનમાં પ્રેશર વધી જતા કે અન્ય કોઈ કારણોસર બ્લાસ્ટ થતા એક કામદારનું મોત નીપજ્યું, જ્યારે બે કામદારો ઘવાયા હતા. ભરૂચની ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ આરતી ઇન્ડસ્ટ્રીઝમાં સોમવારે સવારે વધુ એક ઔદ્યોગિક અકસ્માત સર્જાયો. કંપનીમાં 17 મેથી શટડાઉન લેવાયું છે. બંધ પ્લાન્ટ વચ્ચે સફાઈની કામગીરી ચાલી રહી હતી. દરમિયાન ડાયનાઇટ્રોબેન્ઝિન સેક્શનમાં સેટલરની લાઇન જે લેયર સપરેશન કરે છે તેમાં પ્રેશર વધી જતા કે અન્ય કોઈ કારણોસર બ્લાસ્ટ થયો હતો. ઘટનાને પગલે શટડાઉન પ્લાન્ટમાં રહેલ હાઉસકીપર, ઓપરેટર સહિત ત્રણ કર્મચારીઓને ઈજા પહોંચી હતી. ઔદ્યોગિક અકસ્માતને પગલે કંપની સત્તાધીશો દોડતા થઈ ગયા હતા. ત્રણેય ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ભરૂચની ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં બે કર્મચારીઓને ગંભીર ઈજા પહોંચી હોય વધુ સારવાર માટે વડોદરા રિફર કરાયા હોવાની માહિતી સાંપડી હતી. ઘટનાની તપાસ અર્થે Directorate Industrial Safety and Health ડીશની team દોડતી થઈ ગઈ હતી. કયા કારણોસર બનાવ બન્યો તેની તપાસ હાથ ધરવામાં આવી છે, જેના બાદ રિપોર્ટ કરી આગળની કાર્યવાહી હાથ ધરાશે. જ્યારે હાઉસકીપર બબલુ રાયનું મોત થયું હોવાના અહેવાલ મળી રહ્યા છે. જોકે આ અંગે વહીવટી તંત્ર દ્વારા કોઈ પુષ્ટિ કરવામાં આવી નથી.